પ્રેમ અવતાર પૂજ્ય બાપજી દાદા, આપણા સૌના હૈયે વસેલા પૂજ્ય બાપજી દાદા એ આવા કેમ હતા? એમનું હૃદય આટલું વિશાળ કેવી રીતે હતું? એમનું અસામાન્ય ભીતર કેવી રીતે વિકસ્યું? એમની મહાનતા પાછળ એ સઘન વૃક્ષના મૂળમાં છે એમના માતા પિતા, એટલે કે ઉજમબેન અને મનસુખભાઈનો પ્રેમ અને એમનું સુખી દાંપત્ય જીવન. મનસુખભાઈ અને ઉજમબેન ન માત્ર એકબીજાને પ્રેમ કરતા હતા, પણ એકબીજાનો ખૂબ આદર પણ કરતા હતા. ઉજમબેનની કુક્ષીમાં જ્યારે સાતમું સંતાન આવ્યું ત્યારે એક દિવસ મનસુખભાઈએ તેમને પૂછ્યું, ઉજમ, આ ગર્ભનો તને ભાર તો નથી લાગતો ને? આ ગર્ભ રહ્યો ન હોત તો વધારે સારું થયું હોત એવો વિકલ્પ તો નથી ઉઠતો ને? આશ્ચર્ય સાથે ઉજમબેને કહ્યું, કેમ આવી વાત કરો છો? મનસુખભાઈએ જવાબ આપ્યો, નવ નવ મહિના તારે પસાર કરવાના છે. આ નવ મહિના ખાવું, પીવું, ઉઠવું, બેસવું, સૂવું, જોવું, સાંભળવું, બોલવું, આ દરેકમાં સંયમ રાખવાનો. એનો ભાર ન થાય? આ નવ મહિના કેટકેટલીય તકલીફોમાંથી પસાર થવાનું, એમાં પણ પ્રસૂતિના સમયે મરણાંત વેદના, અને બાળકનો જન્મ થાય પછી પણ ક્યાં કશાનો અંત છે? પોતાની દરેક ઈચ્છા બાજુ પર મૂકી દેવાની અને બાળક માટે જીવવાનું. ઉજમ, આ સહેલું ક્યાં છે? ગર્ભ તો રહી ગયો, પણ પણ શું? ઉજમબેને ઉતાવળા થઈને પૂછ્યું. મનસુખભાઈએ કહ્યું, પણ મને વારંવાર એક વિકલ્પ હેરાન કરે છે. આપણા લગ્ન જીવનમાં મેં તને દુઃખી તો નથી કરીને? ઉજમબાએ સામો પ્રશ્ન કર્યો, આપને એવું લાગે છે? મનસુખભાઈએ કહ્યું, ના, પણ ઉજમ, તમે એવા છો કે કોઈને ગંધ પણ ન આવે એ રીતે ગમે તેવા દુઃખને તમે પચાવી જાણો છો. આટલા વર્ષો પછી પણ સાચું કહું તો હું તમને કળી શક્યો નથી, એટલે આવો સંશય રહે છે. ઉજમબા હસી પડ્યા. કોઈ પુરુષ કદી કોઈ સ્ત્રીને કળી શકે છે ખરો? આ પ્રશ્નમાં ફરિયાદ કે અસંતોષ નહોતા, છલોછલ પ્રેમ હતો.
મનસુખભાઈ મૌન હતા. એ મૌનમાં ઉજમબાની વાતનો નિર્વિરોધ સ્વીકાર હતો. મનસુખભાઈએ જિજ્ઞાસા ભાવે પ્રશ્ન કર્યો, ઉજમ, તારા મતે પુરુષ સ્ત્રીને કેમ કળી શકતો નથી? ઉજમબાએ ફરી હસતા હસતા પ્રેમથી જવાબ આપ્યો, પુરુષપણું સાથે ઉપાડીને ફરે છે તે માટે. મનસુખભાઈ વિચારમાં પડી ગયા. એમને ઉજમબાની વાતમાં સચ્ચાઈ જણાઈ. પુરુષ હોવાનો નશો એટલે જ સ્ત્રીને કરેલો અન્યાય. એમના માનસપટ પર અનેક ઘટનાઓ ઉપસ્થિત થઈ જેમાં પુરુષપણાનો તોર હતો, અને ત્યારે ઉજમના દિલને કેવી ઠેસ પહોંચી હશે તે આજે તેમને પ્રતીત થતું હતું. એમની આંખોના છેડા ભીના થઈ ગયા. આ સ્ત્રીએ આવા તો કેટકેટલા દુઃખોને પચાવી જાણ્યા હશે. ઉજમ સાચું જ કહે છે, સ્ત્રીના ભીતરને ઓળખવાનું ગજુ પુરુષમાં તો નથી. આ વિચાર સાથે એમની આંખોમાંથી બે અશ્રુબૂંદ સરી પડ્યા. એ માત્ર અશ્રુબૂંદ ન હતા. પુરુષ હોવાનો તોર અશ્રુબૂંદ સ્વરૂપે નીકળી ગયો. એ અશ્રુબૂંદમાં ઉજમબાના સ્ત્રીત્વ પ્રત્યેનું સન્માન પણ હતું અને એમના પ્રત્યેનો પ્રેમ પણ હતો. ઉજમબાએ પોતાના પાલવથી આંસુ લૂછી કહ્યું, બહુ ઓછા પુરુષો સ્ત્રીના સુખ દુઃખ પ્રત્યે સંવેદનશીલ હોય છે. એમને માટે સ્ત્રી એટલે મનોરંજનનો પદાર્થ. એમને મને સ્ત્રી એટલે એના ઘરને, એના માતા પિતાને, એના સંતાનોને સાચવનારી દાસી. આપે મને કદી એવી નજરે નથી જોઈ. આપ ખૂબ સંવેદનશીલ છો અને મને સમજી શકો છો, એ મારું સૌભાગ્ય છે. અને રહી વાત ગર્ભના અથવા તો બાળકના ભારની, એક કુમારી પત્ની બનવાનું સુખ અનુભવે છે એના કરતાં એ જ્યારે મા બને છે એનું સુખ અનેક ગણું હોય છે. માતૃત્વ એટલે સર્વમ સહા ધરતી. માતૃત્વ એટલે મૂર્તિમંત ક્ષમા. માતૃત્વ એટલે બધાને સમાવી લેતું આકાશ. આમે હું ધરતી અને આકાશ પ્રત્યે વિશેષ આકર્ષણ અનુભવું છું. એમની પાસેથી પ્રેરણા લઉં છું, એમની પાસેથી શીખ લઉં છું. આથી માતૃત્વનું સુખ અનુભવું છું. તો દુઃખ કેવી રીતે થાય? આપ કોઈ વિકલ્પ ન કરો, બસ મારી સાથે છો, મને પ્રેમ કરો છો, મને આપની સમકક્ષ તરીકે જુઓ છો, એનાથી અધિક મારા માટે કશું જ નથી.
મનસુખભાઈ અનિમેષ નજરે ઉજમબેનને જોઈ રહ્યા. એ નજરમાં એ અદ્ભુત સ્ત્રીને વંદન હતા, એમના સમકક્ષને વંદન હતા. તો આપણા દાદા પ્રેમાવતાર હતા એના મૂળમાં એમના માતા પિતાનું ઉત્કૃષ્ટ દાંપત્ય જીવન હતું. આજના સમાજમાં જ્યાં સ્ત્રીને પોતાના અસ્તિત્વને માન્યતા આપવા માટે પુરુષ સાથે એક સ્પર્ધામાં ઉતરવું પડે છે, ત્યારે સ્ત્રી અને પુરુષ બંને એકબીજાના ભીતર પ્રત્યેની સંવેદનશીલતા કેળવી શકે એમાં જ સુખ છે. તો આ દ્રષ્ટાંત સાંભળીને આપણે આપણી જાતને પ્રશ્ન કરીએ, આપણે કેવા છીએ? આજનું દાંપત્ય જીવન કેવું છે? થોડોક સમય કાઢીને પોતાની પાસે બેસીને પોતાની પાસેથી જવાબ લઈએ અને એ જવાબરૂપી પુષ્પ પૂજ્ય બાપજી દાદાના શ્રી ચરણોમાં અર્પણ કરીએ. ઓમ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદગુરુભ્યો નમઃ.